મારું નામ વિતિકા પટેલ.
શું કહેશો, આજે લોકો ભેગા થયા છો, શું બાબતે ભેગા થયા છો?
અમે જે મેન તો ફી વધારા માટે ભેગા થયા છે કે જે વધારો થાય, વધારો કરીને પછી એ લોકો કહે છે કે ઘટાડો થયો છે, તો તે માન્ય નથી, કારણ કે પહેલાં એ લોકોએ વધારો કર્યો અને પછી ઘટાડો કર્યો. જે લાસ્ટ યર કરતાં તો આપણે કમ્પેર કરીએ તો એને વધારો જ કહી શકાય.
કઈ રીતના વધારો થયો છે અને શું તમારી માંગ છે?
પહેલાં વધારો એમ હતો કે ગવર્મેન્ટ કોટામાં સિક્સટી સિક્સ પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં એટી નાઇન પર્સન્ટ. હવે જે એ લોકો કહે છે કે ઘટાડો કરેલો છે, તો એમાં જે ગવર્મેન્ટ કોટા છે એમાં ફોર્ટીન પર્સન્ટ અને મેનેજમેન્ટ કોટામાં થર્ટી ફોર પર્સન્ટ છે. તો લાસ્ટ યર કરતાં તો તે વધારો જ કહેવાય, તો એને ઘટાડો તો ના કહી શકાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જે પહેલાં ફી હતી તે જ રાખે અને જે બી વધારો થયેલો છે એ પાછો ખેંચી લે.